આત્મદેવ નામનો બ્રાહ્મણ દુખી થયો છે એકવાર. આત્મદેવ પોતાના કર્મમાં આમ તત્પર છે, સત્ય સત્કર્મ તત્પરાહ, પોતાનું કર્મ કરવામાં કુશળ છે, સત્કર્મને કરે છે. એની પત્ની એનો વિરોધાભાસ, એની સ્ત્રી છે ધુંધુલી, એ બુદ્ધિ છે. આત્મદેવ ભગવાનના નામમાં સ્થિર છે, ભગવાનનું ભજન કરે છે, પણ ધુંધુલી એને ભગવાનના ભજન હારે કંઈ લેવા દેવા નથી. આ બુદ્ધિને ભગવાનમાં મન ન લાગે, એને તો કોકની નિંદા કરવા દ્યો એટલે કેમ તારીખ્યું બદલાઈ જાય ખબર ન પડે. અને જો એને ભગવાનના ભજનમાં બેસાડો એટલે તરત એને આળસ અને પ્રમાદ આવે. લોકોની વાર્તા કરવામાં, બીજાઓની વાતો કરવામાં જેનું મન છે એવી બુદ્ધિ. અને એને બેઉને પુત્ર નથી, અને એટલા માટેથી આત્મદેવ દુઃખી થયો છે. આ બુદ્ધિ કલહપ્રિયા, કોકના દોષ જોવામાં જ લાગેલી બુદ્ધિ કલહપ્રિયા. અને એને સંતાન નથી. એને સંતાન કયું નથી? વિવેકરૂપી પુત્ર નથી. અને જ્યાં સુધી વિવેકરૂપી પુત્ર ન આવે ત્યાં સુધી આત્માને અને બુદ્ધિને શાંતિ ન મળે. જીવનમાં વિવેક નહીં આવે તો તમારા જીવનને શાંતિ નહીં થાય. વિવેક બહુ જરૂરી છે. જીવનમાં વિવેક લાવશો તો તમારું જીવન સુલભ બનશે. અને આ દુઃખને લઈ અને આત્મદેવ બ્રાહ્મણ એક વખતના સિવાય દુઃખી થયા છે. આંગણામાં બેઠા છે ને તો વિચાર કરે છે, મારા ક્યાં ભવના પાપ હશે આવા કે મારે ત્યાં સંતાન નથી થતું. એનાથી વધારે પડતું દુઃખ એને એક વાતનું એ લાગ્યું છે કે મારે ત્યાં સંતાન નથી થતું, પણ મેં એવા ક્યાં પાપ કર્યા છે કે મારા આંગણામાં ઉભેલી એક ગાય છે, એ ગાયને પણ વાછરડાનો પ્રસવ નથી થતો. વળી આગળ વિચારનું મંથન ચાલ્યું, ગાયને પ્રસવ નથી થતો, પણ મારા આંગણામાં એક વૃક્ષ છે, એ વૃક્ષના ફળ એને ફળ નથી લાગતા, મારા ઘરમાં લઈ આવેલા ફળો પણ બગડી જાય છે. બજારમાંથી ફળો લઈ આવે તો ફળો પણ બગડી જાય છે, વૃક્ષને લાગેલા ફળો પણ બગડી જાય છે. પેલું તુલસીનું વૃક્ષ છે, તુલસીનો છોડ છે, એને માંજર નથી લાગતા. મારા કયા ભવના પાપ થયા હશે કે મારી આ દશા થઈ? આત્મદેવ બહુ દુઃખી થયા છે.
અને એ સમયે આત્મદેવે નક્કી કરી લીધું કે હવે જીવન નથી જીવવું, હવે ચાલ્યો જાઓ. જંગલના માર્ગે ચાલ્યા જાય છે. પુત્ર નથી એટલે દુખી થયેલા આત્મદેવ દોડ્યા છે. જંગલના માર્ગોમાં ગયા અને એ જંગલના માર્ગોમાં જઈને નક્કી કર્યું કે લાવ આત્મહત્યા કરી લઉં. દીકરા વગરનું જીવન જીવવું એના કરતા તો મૃત્યુ પામવું સારું છે. પુત્રની જરૂર શા માટે છે? પુત્રની જરૂર શા માટે? શ્રાદ્ધ માટે. મર્યા પછી પિંડદાન કરે એટલા માટે. અને જ્યાં પોતે મરવાનો નિર્ણય લીધો કે હું મૃત્યુ પામી જાઉં, આત્મહત્યા કરી લઉં, આત્મહત્યા કરવાનો વિચાર લીધો. અને એ સમયે બરાબર એક સંત મહાત્માજી ત્યાં નીકળ્યા છે. મહાત્માજી એમનો હાથ પકડ્યો છે કે એ ભાઈ, શું કરો છો તમે? આત્મહત્યા? તમને ખબર છે આત્મહત્યા તો મહાન પાપ છે. આત્મહત્યા કરવી એ પણ મહાન પાપ છે અને આત્મહત્યાનો વિચાર કરવો એ પણ મહાન પાપ છે. માટે શું કામે ને તમારા પર એવું તો કયું દુઃખ આવ્યું કે તમારે આત્મહત્યા કરવી પડે છે? કોણ છો તમે? મહારાજ, હું જ્ઞાતીય બ્રાહ્મણ છું. મહાત્માજી કહે છે કે અરે ભૂદેવ, તમે જરાક દુનિયામાં જુઓ તો ખરા, આમ દુખી ન થાવ તમે. આ દુનિયામાં દીકરા વગરના રડે છે ને દીકરા વાળા રડે છે. જેને સંતાન નથી એને એક વાતનું દુઃખ છે કે મારે સંતાન નથી એટલે રડે છે, અને જેને સંતાન છે એને સંતાન સાચવતા નથી એટલા માટે રડે છે. તમે જરા દુનિયામાં જાઓ તો ખબર પડશે. આ સંસાર દુઃખાલય છે, દુઃખાલયમ છે સંસાર. ભગવાન કૃષ્ણ ગીતાજીમાં કીધું આ સંસાર, આ દુનિયામાં આ સંસાર દુઃખાલય છે, આ સંસાર નાશવંત છે, અને જેટલી વસ્તુ નાશવંત છે ને એ બધું જ દુઃખાલય છે. જેટલી વસ્તુ નાશવંત છે બધી જ વસ્તુ દુઃખાલય છે, દુઃખ છે. ભાઈ, આ સંસારમાં તમે ન પડો. તમે વિવેકને સાધીને સંસારને તમે ત્યજી દો. આ સંસારની વાસના છોડી દે. મહારાજ, તમે આ સંન્યાસી રહ્યા અને અમે રહ્યા સંસારી. સંસારીનું દુઃખ સંન્યાસીને શું ખબર પડે કે સુખ કોને કહેવાય? અને એ સમયે મહારાજે કીધું, તારી નાવ ક્યાં ચાલે છે એ બહુ મહત્વનું છે.
તારી નાવને સ્થિર કરી સુખના કિનારે જવું હોય તો તારે મહેનત કરવી પડશે. સંસાર સરિતા છે ને સુખ અને દુઃખના બે કિનારાઓ છે. ત્યારે સંસાર વાસનામ, તું સંસારની વાસનાને છોડી દે. તારા ભાગ્યમાં 7 ભવ સંતાન નથી. આત્મદેવ નક્કી કરી લીધું, મને મરી જવા દો, હવે મારાથી જીવન ન જીવાય, મને મરવા દો. પણ સંત મહાત્માજીએ કહ્યું કે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. આને બહુ સમજાયો પણ નહીં સમજે. અને અંતે મહાત્માજીએ એક ફળ તોડ્યું અને ફળના હાથમાં આપીને કીધું કે લે ભાઈ ભૂદેવ, આ તમારા પત્નીના ફળ ખવડાવજો, ભગવત કૃપાથી તમારા ઘેરે સંતાન થશે. આવ્યો હરખાતો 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 આવેલો એ આત્મદેવ બ્રાહ્મણ પોતાની પત્ની જ્યાં ઘરમાં બેઠી છે એમને આપે છે ફળ. પત્નીને એક ફળ આપ્યું કે લે આ ફળ તું ખાઈ જાય, એક મહાત્માજી પ્રસાદી આપી છે, ખાઈશ તો મારા ઉદરમાં બાળક રહેશે, બાળક હશે તો મારે નહીં ક્યાંય ખવાય, નહીં ક્યાંય પીવાય, નહીં ક્યાંય અવાય, નહીં ક્યાંય જવાય, મારે કેટલા બંધનો. આ ધૂંધુલી આ બુદ્ધિ વિચારે છો, બધું ન કરવાના વિચારો બુદ્ધિ કરે. આટલાથી વિચારો ઉભા રાખ્યા હોત તો ત્યાં સુધી વાંધો નહોતો. આગળ વિચારો એવા કર્યા કે કદાચ મારે બાળક નાનું હોય અને હું ને મારું બાળક બે ઘરમાં સૂતા હોઈએ અને અમારા ઘરમાં આગ લાગે તો મારે દોડીને ભાગવું કે મારા બાળકને બચાવવું? વળી આગળ પ્રશ્ન થયો કે હું ને મારું બાળક બે બજારમાં ગયા હોઈએ અને બજારમાં ડાકુઓ આવે, ઓલા લૂંટારાઓ આવે અને બધાને મારતા હોય તો મારે દોડવું કે મારા બાળકને મારે બચાવવું? આવા ન કરવાના વિચારો કરે છે. આનાથી છેલ્લો વિચાર આગળ કર્યો કે કદાચ હું આ બધું સહન કરી લઉં પણ હું ગર્ભવતી થાવ, મારાથી કાંઈ ખવાય નહીં, કાંઈ પીવાય નહીં, તો કદાચ મારું શરીર કૃશ થઈ જાય, મારાથી કાંઈ કામ થાય નહીં, એટલે મારા ઘરના કામ કરવા માટે મારે મારી નણંદને બોલાવવી પડે અને મારી નણંદ અહીં કામ કરવા આવે અને મારા ઘરનું ચોરીને ધન કેટલું લઈ જાય કોને ખબર. એને એની સખીને, એની બહેનપણીને એને પ્રશ્ન કર્યો છે કે શું કરવાનું? એટલે એની બહેનપણી કહે છે ન ખાવું હોય તો રેવા દે, તો બાળકનું. પછી એની બહેન ત્યાં આવે છે.
એની બેને કહ્યું, એક કામ કર, તારે આ ફળ ન ખાવું હોય ને તો આ ફળ તું ખાવાનું રહેવા દે, મારા ઉદરમાં બાળક છે હું તને આપી દઈશ અને બદલામાં તું મને પૈસા આપજે. આ એની બેનપણી, આ એની જે બેન છે ને એ મન છે, બુદ્ધિની બેન મન છે, અને મન બુદ્ધિને બગાડે છે. આપણું મન બુદ્ધિને બગાડે, આપણું મન ઘડીક આમાં લાગે, ઘડીક આમાં લાગે, ઘડીક આમાં લાગે, એટલે આપણી બુદ્ધિ બગડે છે. પછી તું આને ફળ ન ખાવું તો રહેવા દે, છોડી દે, મારા ઉદરમાં રહેલા બાળક હું તને આપી દઈશ, તું મને થોડા પૈસા આપી દેજે. અને આ શરત નક્કી થઈ. ફળ હતું એનું શું કરવું? ગાયને ખવડાવ્યું, ફળ ગાયને ખવડાવી દીધું. સમય વ્યતીત થવા લાગ્યો. એમાં બરાબર ધુંધુલીની બેનને ત્યાં એક દીકરાનો જન્મ થયો. બેન અને બનેવીએ કોઈને ખબર ન પડે એમ બાળક ધુંધુકારીને આપી દીધું છે. અહીંયા બાળક ધુંધુલીને આપી દીધું. 3 મહિનાના સમય પછી પેલી ગાયના કુખમાંથી એક બાળકનો જન્મ થયો છે. ધુંધુકારી અને ગોકર્ણમાં માત્ર 3 મહિનાનો ફરક છે એવું ભાગવત બતાવે છે. 3 મહિનાના સમય પછી ગાયે પણ એક દીકરાને જન્મ આપ્યો, કારણ કે પ્રસાદી હતી સંતની અને સંત પ્રસાદી નિષ્ફળ ન જાય. દીકરાને જન્મ આપ્યો. આખું શરીર માણસનું છે, ફરક એટલો છે, કાન હતા ને ગાયના કાન જેવા હતા. બેનું નામકરણ સંસ્કાર થયું. ધુંધુલીનો દીકરો હતો એનું નામ પાડ્યું ધુંધુકારી. ગાયના કાન જેવા જેના કાન હતા એનું નામ પાડ્યું છે ગોકર્ણ. સમય વ્યતીત થયો. એ સમયમાં બે ભાઈઓ ભણવા માટે બેસાડ્યા છે. બે ભાઈઓ ભણવા બેઠા છે, પણ ગોકર્ણ મહાજ્ઞાની બન્યા અને ધુંધુકારી મહાખલ બન્યો છે, મહાશઠ બન્યો છે. ન કરવાના કામો કરે, ન પીવાના પદાર્થો ખાય, ન ખાવાના પદાર્થો ખાય છે. ધુંધુકારી એટલે કુબુદ્ધિ અને ગોકર્ણ મહારાજ એટલે સદવિચાર છે. આખી આધ્યાત્મિક જગતની કથા છે. એમાં બન્યું એવું, ધુંધુકારીએ 5 ગણિકાઓનો સંગ કરે છે અને એ સંગને લઈ અને પૈસાની બહુ જરૂર પડી એટલે એને એની મા પાસે પૈસા માંગ્યા, એના પિતાશ્રી પાસે પૈસા માંગ્યા. એમ એક બે વખત પૈસાની માંગણી કરી, પણ મા બાપને ખબર પડી ગઈ કે આ માણસ ઊંધા રસ્તે ચડ્યો છે, એટલે પૈસા આપવાની ના પાડી. તો 2-3 વખત પૈસા આપવાની ના પાડી. એમાં એક વખતના સમયે આવેલો ધુંધુકારી પોતાના પિતાશ્રી આત્મદેવને કહે છે, પિતાશ્રી મને પૈસા આપો, ધન આપો. આત્મદેવે ના પાડી, ધન નહીં મળે. અને એ જ સમયે ધુંધુકારીએ પોતાના બાપને છાતીમાં લાત મારી આ ધરતી પર પછાડ્યો. અને જ્યારે દીકરાનું પાટું વાગ્યું ને ત્યારે પેલા મહાત્માજીના શબ્દો યાદ આવ્યા કે દીકરા વગરના રોવે છે ને દીકરા વાળાય રોવે છે આ દુનિયામાં. અને આપણું બધાનું આવું છે, જ્યારે આ કથા કહેતા હોય ને ત્યારે આપણને થાય દાદા બધું આવું જ કીધા કરે, પણ પછી જ્યારે આમ આમ પોતાના જીવનમાં બને ને તઈ ગાય, કોઈ કોઈનું નથી રે, તો યાદ આવે કે આ બધું બરાબર છે, કે કથામાં બરાબર સમજાયું હતું, પણ આજે તેદી ન યાદ આવ્યું, તેદી ન સમજાણું, આજ સમજાણું. અને કહેવત છે, લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. જ્યારે પોતાના દીકરાનું પાટું વાગ્યું ત્યારે આત્મદેવ બહુ દુઃખી થયા છે. એ સમયે ગોકર્ણ મહારાજ એને સમજાવે, પોતાનો એકનો એક દીકરો, બીજો પોતાનો જ દીકરો ગોકર્ણ મહારાજ એને સમજાવે છે, પિતાશ્રી, આ દુનિયામાં નથી ધન આપણું, નથી દીકરા આપણા. સુતઃ કસ્ય ધનમ કસ્ય, કોને ધન હારે આવ્યું, કોને સુખ સંપદા હારે આવી, કોની સાથે કોઈ દીકરા ગયા, અહીંનું અહીંયા જ છોડીને બધું જવાનું. પિતાશ્રી, આમાં કોઈ કોઈનું થયું જ નથી. આ પ્રકૃતિના બે માર્ગો છે કૌશિકભાઈ, બે માર્ગો આ પ્રકૃતિએ આપ્યા છે. તમારી પાસે જે કાંઈ વસ્તુ છે ને, કાં તમે કોઈને આપીને જાઓ અને કાં મૂકીને જાઓ. મેં ગઈકાલે તમને આ થોટ મોકલ્યો હતો. આ પ્રકૃતિના બે જ નિયમો, બે જ માર્ગો છે. કાં તમારી પાસે રહેલી સંપદા તમે કોઈકને આપીને જાઓ અને કાં તો તમે મૂકીને જાઓ. ભેગી લઈ જવાની કોઈ વ્યવસ્થા નથી. પણ આ દુનિયાનો માણસ સમજતો જ નથી, માનતો જ નથી. કશું ભેગું નથી આવવાનું. ભેગું આવશે માત્ર તમારું કરેલું સત્કર્મ. તમારા કરેલા હાથથી તમે કોઈને દાન પુણ્ય કર્યા હશે, કોઈ આવી કથાઓ સાંભળી હશે, બે ઘડી ભગવાનના નામ લીધા હશે, કોઈના દુઃખમાં તમે કોઈને મદદ થયા હશો, તો આ બધું જ કર્મ તમારી સાથે આવશે. બાકી કશું ભેગું નહીં આવે. બધું જ અહીંયા છોડી આમનામ જ જવાનું. ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથ જવાનું છે. અહીંયા નામો નિશાન નથી રહેવાનું કોઈનું. મેં ગઈકાલે એક પંક્તિ બોલ્યો તો, લાખો ગયા કોઈની નજર નથી પડી, લાખો ચાલ્યા જશે કોઈની નજર નથી રડી. તારા ઐશ્વર્યનું અભિમાન ન કર માણસ, તારા ઐશ્વર્યનું અભિમાન ન કર માણસ. અહીંયા તો સિકંદર જેવાની કબર નથી જડતી, તો આપણી તો શું વિષાદ છે અહીંયા. સિકંદર જેવાની કબર નથી જડતી કોઈને. અહીંયા કહ્યું સુતઃ કસ્ય ધનમ કસ્ય, શું દીકરા શું ધન, આ બધું જ આપણને દુઃખ આપે. અસારહ ખલુ સંસારો દુઃખ રૂપી વિમોકઃ, દુઃખ રૂપી વિમોહક. તમને અહીંયા આ સંસારમાં દુઃખ થશે.
આત્મદેવે પોતાના દીકરા ગોકર્ણને પ્રશ્ન કર્યો, તો હવે શું કરું હું? શું કરું હું? મારા મનના ઉદ્વેગોને શાંતિ મળે એના માટે મારે શું કરવું જોઈએ? અહીંયા એક માત્ર મારી એક નજર એમ કહે છે કે દુઃખ, જ્યારે જીવનમાં દુઃખ આવે ને ત્યારે એવું ન સમજવું કે આપણાથી કોઈ મોટા હોય એને જ કંઈક પ્રશ્ન પૂછે. કદાચ આપણાથી ઉંમરમાં નાનો હોય પણ જ્ઞાનમાં કદાચ મોટો હોય તો એની પાસે જઈને કદાચ આપણા દુઃખનું કારણ પૂછવામાં કઈ વાંધો નથી. અહીંયા ગોકર્ણ મહારાજ પોતાના દીકરાને પ્રશ્ન કરે છે, નકર અમુક અમુક બાપ તો ન કહે હવે તું હજી કાલ હવારનો. ગોકર્ણ મહારાજને આત્મદેવે પ્રશ્ન કર્યો છે, બાળક બેટા મને બતાવું શું કરું? રડતો આત્મદેવ ગોકર્ણને પ્રશ્ન કરે અને ગોકર્ણ મહારાજ કહે, પિતાજી તમે ધર્મને ભજો. ધર્મ એટલે શું? પુસ્તકો લઈને બેસી જવું એને ધર્મ કહેવાય? ભાગવતનું, ગીતાજીનું, રામાયણનું, શિવખરાણનું પુસ્તક લઈને તમે બેસી જાવ એને ધર્મ કહેવાય? ના, માણસને પોતાની જે ફરજો છે એનું પાલન કરે એ જ મોટો ધર્મ છે. પોતાની ફરજોનું પાલન કરે, મારી આ ફરજ છે, મારું આ કર્તવ્ય છે, એ માણસની મોટામાં મોટો ધર્મ છે. ત્યજ લોક ધર્માન ધર્મમ ભજસ્વ સતમ. તમે ધર્મને ભજો, પણ શું સાથે શું કરશો? ત્યજ લોક ધર્માન. તમે આ સંસારનો જે સંસારનો ધર્મ છે એ છોડી દો. ત્યજ લોક ધર્માન. અને શું કરશો? તમે સાધુ પુરુષોનો સંગ કરો. તમે સાધુઓનો સંગ કરો, તમે સંતોની સેવા કરો. અને આ દુનિયામાં સુખી થવા માટેનો સૌથી મોટો રસ્તો તમને કહું. ગોકર્ણ મહારાજે પોતાના પિતાશ્રીને કહ્યું, તમે બીજાના દોષ જોવાનું બંધ કરી દો, તમે બહુ સુખી થશો. તમે બીજો શું કરે છે છોડી દો. પણ આપણી દ્રષ્ટિ કેવી છે? ગામના દુર્ગુણ જોઈને આપણા એકલાના સદગુણ જોઈએ. મહાપુરુષો એમ કહે છે, તારે સુખી થવું હોય તો તારા દુર્ગુણ જો, બીજાના સદગુણ જો. અહીંયા કહ્યું અન્યસ્ય દોષ ગુણ ચિંતન માસુ મુક્તવા. બીજાના દોષ જોવાનું છોડી દે અને સાથે સાથે શું કરીશ? સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. તમે સેવાને કથાને રસ પીવો.
તમે સેવાના કર્મ કરો, કથાનો રસ પીવો. સેવા કથા રસમહો નિતરામ પીબત્વમ. અને પિતાશ્રી, આ દુનિયામાં કર્મ ક્યાં કોઈને છોડે છે? જેવું કર્મ એવી ગતિ થશે. ધુંધુકારીએ જે કર્મ કર્યું છે એનું ફળ એને મળશે. તમે સત્કર્મ કરો, સેવા કથા રસમહો નિતરામ પીબત્વમ. તમે કથાનો રસ પીવો. સેવા કથા રસમહો નિતરામ પીબત્વમ. કર્મ નહીં છોડે. અને હું હંમેશા કહેતો રહ્યો છું, આ દુનિયામાં ભગવાનથી ડરવાની જરૂર નથી તમારે કોઈને. ભગવાનથી કદાપી ન ડરશો. ડરવું હોય તો કર્મથી ડરો. રામચરિત માનસ એમ કહે છે, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. આ દુનિયામાં કર્મ પ્રધાન છે. જેવું કર્મ કરશો એવું ફળ મળશે. ગીતાજીમાં ભગવાન એમ કહે છે કે જેવું કર્મ કરશો એવું ફળ મળશે. ખેતરમાં તમે ઘઉં વાવશો તો ઘઉં આવશે, બાજરો વાવશો તો બાજરો આવશે, બેમાંથી એકેય નહીં વાવો કોરું રહે. જેવું કર્મ કરશો એવું ફળ મળશે, નક્કી છે. જેવું કર્મ કરશો એવું ફળ મળશે. પિતાશ્રી, આ દુનિયામાં ફળ કોઈને નહીં છોડે. ભગવાન સે ન ડરો, અપને કર્મો સે ડરો. અપના કર્મ હી અપનો દુઃખ કી ઓર લે જાતા હૈ. 500 ગાયોના એક મોટા ટોળામાં એક નાના વાછડાને એમ છૂટું મૂકી દો, એટલે એ નાનું વાછડું 500 ગાયોના ટોળામાંથી એની માને શોધી લે. એમ આ દુનિયામાં તમે કર્મ કરીને ગમે ત્યાં સંતાઈ જાઓ, તમારું કરેલું કર્મ તમને ગમે ત્યાં હશો ત્યાંથી શોધી લેશે, એ વાત નક્કી છે. એટલે જેવું કરશો એવું ફળ તમે ચાખશો. પિતાશ્રી, તમે એક જ કામ કરો, તમે સેવા કથાનો રસ પીવો. આ છોડી દો. અન્ય દોષ ગુણ ચિંતન માસુ મુક્તવા, બધું છોડી દો તમે. અને પોતાના દીકરાની આ વાતને લઈ અને આત્મદેવ બ્રાહ્મણ ઘરેથી નીકળી જાય છે. તીર્થના ક્ષેત્રમાં જઈ ભગવાનનું ભજન કરી પોતાનો દેહ ત્યાગ કરે. આ બાજુ પોતાની પત્ની ધુંધુલી પણ પોતાના દીકરા ધુંધુકારીના ત્રાસથી જંગલના માર્ગે ગઈ, અંધારા કૂવામાં પડી અને મોતને ઘાટ ઉતરી છે, આત્મહત્યા કરી લીધી છે. દીકરાનો ત્રાસ એટલો વધી ગયો. હવે આ ધુંધુકારી સ્વતંત્ર બન્યો અને સ્વતંત્રતા સ્વચ્છંદતામાં પરિણમી. સ્વતંત્રતા મળે ને પછી કોઈ કહેવાવાળું ન હોય એટલે પછી એને જેમ ફાવે એમ વર્તન કરે. એમ સ્વતંત્રતા સ્વચ્છંદતામાં બદલી ગઈ. ન કરવાના કામો કરે. એમાં રાજાનો ખજાનો તોડ્યો, ધન ચોરી લાવી અને પેલી 5 ગણિકા સ્ત્રીઓને આપ્યું. સ્ત્રીઓએ પ્રશ્ન કર્યો, તું ક્યાંથી લઈ આવ્યો?
કુબુદ્ધિના, કુવિચારોના પાંચ મિત્રો હોય છે. અને આ પાંચ મિત્રો કોણ છે? એને એમાં જ લાગે એનું મન. શબ્દ, રસ, રૂપ, ગંધ અને સ્પર્શ, આ પાંચ ગણિકાઓ છે. અને એ ગણિકાઓમાં એનું મન લાગી ગયું છે. સારું સારું ખાવું, પહેરવું, ઓઢવું, હરવું ફરવું, ભોગ ભોગવવો, આ બધું જ એનું મન કુબુદ્ધિને એમાં લાગ્યું છે. કુવિચારોના મન એમાં લાગી ગયું. અને એ પાંચને લઈ અને એને રાજાનો ખજાનો તોડ્યો. આ પાંચ ગણિકાઓને ખબર પડી કે આણે ખજાનો તોડ્યો છે, એટલે એમણે તરત જ એને મારી નાખવાની યુક્તિ કરે છે. ગણિકાઓ એને મારવાના પ્રયત્નો કરે, અનેક પ્રયત્નો કર્યા, ધુંધુકારી એ મરતો નથી. બહુ બધા પ્રયત્નો કર્યા પણ મરતો જ નથી ધુંધુકારી. અને આમ પણ આ દુનિયાનો નિયમ છે કે જેના કર્મ સારા ન હોય એનું મૃત્યુ પણ જલ્દી ન આવે, કારણ કે કર્મના લેખા તો અહીંયા લેવાના જ છે. આ એમ કહે કે મારો દીકરો 5 વર્ષનો થઈ ગયો અને કાળ એમ કહે કે હવે 45 નો રહ્યો. કાળ ઊંધા એકડા ભણે છે. આપણને એમ થાય મોટા થયા મોટા થયા, ના, રોજના માટે આપણી આવરદા ઘટતી જાય છે, તારો અવતાર એળે જાય છે. તું સમજ તો સારું છે. કોઈ રીતે ન મૃત્યુ પામ્યો તો કહેવાય છે કે એના હાથ અને પગને દોરડાથી બાંધી અને એના મોઢા ઉપર ધગધગતા અંગારાઓ નાખ્યા છે. ધગધગતા અંગારાઓ નાખ્યા અગ્નિના, અને અંતે એ બળીને એ મૃત્યુ પામ્યો. મૃત્યુ પામ્યો પણ પ્રેત બન્યો છે. અને પ્રેત અવસ્થામાં બહુ દુઃખ થાય. પ્રેત યોનિમાં એને સ્થાન મળ્યું એટલે બહુ દુઃખી થયો. ન ખાઈ શકે, ન પી શકે, ન સૂઈ શકે, બહુ યાતનાઓ થાય છે. નર્કમાં જાય એટલે દુઃખ થાય, સ્વર્ગમાં જાય એટલે સુખ.